નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N1 Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદ ગ્રામ્ય એલ.સી.બી.એ ગૌવંશની ચોરી કરતી ગેંગના પાંચ આરોપીઓને પકડી પાડ્યા. સાણંદ વાઘેલા બોર્ડિંગ કોમ્પ્લેક્સ પાસેથી ગાયોની તસ્કરી કરી હતી. પશુ તસ્કરીના વિડીયો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. પશુ ચોરી કરતા આરોપીને પકડવા માટે અમદાવાદ ગ્રામ્ય એલસીબીની ટીમે વણશોધાયેલા મિલકત સંબંધી ગુનાઓની માહિતી એકઠી કરી, ગુનાની પદ્ધતિના આધારે સ્ફૂટી કરી, બાતમીદારોને કાર્યરત કરી, હ્યુમન સોર્સ દ્વારા બાતમીના આધારે બીએનએસ એક્ટ કલમ 303(2), 54 તથા પશુઓ પ્રત્યે ક્રૂરતા નિવારણ અધિનિયમ સને 1960ની કલમ 11(1) ડીઈ કે મુજબના ગુનામાં કામે કુલ પાંચ આરોપીઓને મોબાઈલ ફોન નંગ 3 કિંમત રૂપિયા 10,500 તથા ગુનાના કામે વપરાયેલ i20 ગાડી કિંમત રૂપિયા 1,50,000 મળી કુલ રૂપિયા 1,60,500ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી પાંચ આરોપીઓની અટકાયત કરી આગળની તપાસ તજવીજ માટે સાણંદ પોલીસ સ્ટેશન ખાતે સોંપી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. જેમાં પકડાયેલ ઇસમોમાં સોહિલ સલીમભાઈ ઘાંચી, સમીર ઝહીરુદ્દીન મોમીન બાબા, શહેબાઝ મજીદ ખાન પઠાણ, સિરાજ મોહમ્મદ ઇમરાન શેખ, સલીમ ખાન દોસ્મત મોહમ્મદ ખાન પઠાણ તડકી હતા. Bureau report Nareshbhai R Pagi, N1 Gujarati news, Ahmedabad.
સામે આવ્યા હતા અને શું ઘટના શું હતી, ક્યારની ઘટના હતી, આપણે શું કાર્યવાહી કરી છે?
હાલમાં એક સાણંદ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં વાઘેલા બોર્ડિંગની પાસેથી એક વાછરડાની ચોરી કરીને i20 વ્હીકલમાં લઈ જાવતા એક બનાવ બન્યો હતો ઓર આ બનાવનો એક વિડીયો પણ વાયરલ થયો હતો. આ બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈ અમે જુદી જુદી ટીમો બનાવી હતી. એસઓજી, એલસીબી અને સાણંદ પોલીસ સ્ટેશન ને આ સૂચના કરવામાં આવી હતી કે એનો તરત જ જો એનો ડિટેક્શન કરવા માટે. ઓર એના આધારે પછી એલસીબીની ટીમ જે છે એ ટોટલ પાંચ માણસોને ની ધરપકડ કરી છે. ઓર